તો સામે ભારતીય જનતા પાર્ટીનું અહીંયા સંગઠન મજબૂત છે. જોવાનું એ છે, કારણ કે રૂઝાનમાં બે રૂઝાન એવું કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી એક બેઠકનું નુકસાન થઈ શકે છે અને કોંગ્રેસ અથવા ઇન્ડિયા ગઠબંધન જીતી શકે છે. શું એ આ બનાસકાંઠા બેઠક છે? શું ગેનીબેન પટેલ, ગેનીબેન ઠાકોર આ વખતે ઇતિહાસ રચી શકે છે, ઇતિહાસ બદલી શકે છે? એ સવાલ છે, કારણ કે બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર અત્યારે આગળ ચાલી રહ્યા છે. બાકી બધી જ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. અત્યારે જો વાત કરવામાં આવે, એકસો સાહીઠ બેઠકોના રૂઝાન આવી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી સમર્થિત એનડીએ એકસો પંચોતેર બેઠક ઉપર આગળ, ઇન્ડિયા ચાલીસ બેઠક પર આગળ ચાલી રહ્યું છે. અને આ બધા વચ્ચે અત્યારે રાયબરેલી, વયનાડથી રાહુલ ગાંધી પ્રીતિ આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ, રાયબરેલી અને વાયનાડ બે બેઠક પર લડ્યા હતા રાહુલ ગાંધી અને આ બંને બેઠક પર આગળ ચાલી રહ્યા છે. તો આ તરફ એનસીપીના સુપ્રિયા સુલે પણ આગળ ચાલી રહ્યા છે. ઉત્તર પ્રદેશની સીતાપુર બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કુલ અત્યારે એકસો સાહીઠ બેઠકના રૂઝાન આવી ચૂક્યા છે. એકસો એનડીએ એકસો પંદર, ઇન્ડિયા ગઠબંધન જે છે એ ચાલીસ બેઠક પર આગળ, અન્યના ફાળે પાંચ બેઠકો એટલે કે આગળ ચાલી રહ્યા છે. તો સાથે સાથે શરૂઆતી રૂઝાનમાં ભારતીય જનતા પાર્ટી એકસો પચીસ બેઠકો એટલે કે સેન્ચુરી મારી ચૂક્યું છે સવા સો બેઠક પર.
બિલકુલ, સવા સો બેઠકનો સવા સો બેઠક ઉપર અત્યારે લીડ લઈ લીધી છે. જે અપેક્ષિત હતું, જે એક્ઝિટ પોલની અંદર દેખાઈ રહ્યું હતું, એ જ રીતના રૂઝાન શરૂઆતની અંદર આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી સમર્થિત એનડીએના સતત આંકડા વધી રહ્યા છે. એકસો પચીસ હતું, એકસો સત્યાવીસ થયું, અત્યારે એકસો એકત્રીસ અને ઇન્ડિયા ગઠબંધન પિસ્તાલીસ ઉપર આગળ ચાલી રહ્યું છે અને અન્ય પાંચ ઉપર આગળ ચાલી રહ્યા છે. એકસો એકત્રીસ, એકસો એકસો એક્યાસીના રૂઝાન શરૂઆતી આ રૂઝાન આવ્યા છે. એકસો એકત્રીસ પર એનડીએ ગઠબંધન આગળ ચાલી રહ્યું છે અને આ બધા વચ્ચે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી એક બનાસકાંઠા સિવાય બધે જ આગળ ચાલી રહ્યા છે. રાજેશ ચુડાસમા કે ઘણા બધા વિવાદો હતા, એમની ઉમેદવારીને લઈને વિવાદ, ડોક્ટર ચગનો વિવાદ, છતાં પણ શરૂઆતી રૂઝાનની અંદર એ આગળ ચાલી રહ્યા છે અને થોડી જ વારની અંદર હવે પોસ્ટલ બેલેટ ખતમ થશે અને ત્યારબાદ મતપેટીઓ ખુલવાની છે, ઈવીએમ ખુલવાના છે અને લોકોના મનની અંદર શું છે એ જોવા મળશે. આ બધા વચ્ચે એકસો ચાલીસ બેઠક ઉપર એનડીએ લીડ લેતી દેખાય છે. શરૂઆતી રૂઝાનની અંદર એકસો ચાલીસ બેઠક, એકસો નવ્વાણું બેઠકના રૂઝાન આવી ચૂક્યા છે. એકસો ચાલીસ પર એનડીએ ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી સમર્થિત એનડીએ ગઠબંધન ચારસો પારનો નારો આપવામાં આવ્યો છે. પણ હજી આપને યાદ કરાવી દઈએ કે હજી આ ગણતરી જે ચાલી રહી છે, પોસ્ટલ બેલેટની ગણતરી ચાલી રહી છે. પોસ્ટલ બેલેટ એટલે કે સરકારી કર્મચારીઓ, અધિકારીઓએ જેમને વોટ આપ્યા હોય છે. હંમેશા એક છાપ રહી છે કે સરકારી કર્મચારીઓ હોય કે અધિકારીઓ હોય એ સરકાર વિરોધી મતદાન કરતા હોય છે, પણ એ છાપ છેલ્લા કેટલાક વર્ષોની અંદર બદલાતી દેખાય છે. પછી એ વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, કારણ કે પોસ્ટલ બેલેટની ગણતરીમાં જ આ શરૂઆતી રૂઝાનની અંદર એકસો ચાલીસ બેઠકો ઉપર બસો બેઠકોના રૂઝાન આવી ચૂક્યા છે. બસો બેઠકોના રૂઝાન અને એમાં એકસો ચાલીસ ઉપર એનડીએ આગળ ચાલી રહ્યું છે, ત્રેપન ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. રાહુલ ગાંધી બંને બેઠકો ઉપર વયનાડ અને રાયબરેલી બંનેથી આગળ ચાલી રહ્યા છે. દિનેશ પ્રતાપસિંહ રાયબરેલીથી પાછળ ચાલી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના. આગળ જતા શું થાય છે, શું પરિણામ બદલાય છે, શું ચિત્ર બદલાય છે, કારણ કે હજી ઘણી લાંબી મજલ કાપવાની છે. લગભગ દસ મિનિટની અંદર મતપેટીઓ ખુલવાની છે, લોકોનો મત ખુલવાનો છે અને ત્યારે ખબર પડશે. પ્રીતિ,
બિલકુલ, સાબરકાંઠાથી પણ અત્યારે મહત્વના સમાચાર. ભારતીય જનતા પાર્ટીના શોભના બારૈયા, એક સમય તેઓ પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને શોભનાબેન બારૈયા અત્યારે આગળ ચાલી રહ્યા છે. એટલે કે બનાસકાંઠાની બેઠકને છોડીને લગભગ તમામે તમામ બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે છે એ આગળ ચાલી રહ્યા છે. સાબરકાંઠામાં શોભનાબેન બારૈયા કે જે બદલવામાં આવ્યા હતા, તો જુનાગઢથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે છે રાજેશ ચુડાસમા તે પણ અત્યારે આગળ ચાલી રહ્યા છે. પચીસ બેઠકોમાંથી ચોવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહ્યા છે. પચીસ બેઠકોમાંથી અઢાર બેઠકો એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહી છે અને સૌથી વિવાદિત ચર્ચાસ્પદ બેઠક રહી હોય તો તે રાજકોટથી પુરુષોત્તમ રૂપાલા આગળ, અમદાવાદથી પૂર્વ મેયર, પશ્ચિમથી દિનેશ મકવાણા અત્યારે આગળ ચાલી રહ્યા છે. નુપુર,
અને પ્રીતિ, આ બધા વચ્ચે અમરેલીના સમાચાર મળી રહ્યા છે. અમરેલીથી ભરત સુતરિયા આગળ ચાલી રહ્યા છે. જી હા, અમરેલીથી જેની ઠુમર પાછળ છે, ભરત સુતરિયા આગળ ચાલી રહ્યા છે. વર્તમાન સાંસદ નારણ કાછડિયાની નારાજગી સામે આવી હતી, ખુલીને સામે આવી હતી. ત્યાં સુધી તેમણે તો કહી દીધું હતું કે એવા ઉમેદવારને ટિકિટ આપી દીધી છે જેને બોલતા પણ નથી આવડતું, પણ શરૂઆતી રૂઝાનની અંદર લીડ લેતા દેખાઈ રહ્યા છે ને શરૂઆતી રૂઝાનમાં એકસો પચાસનો આંકડો એનડીએ ક્રોસ કરી લીધો છે. એકસો સાહીઠ બેઠકો ઉપર એનડીએ આગળ ચાલી રહ્યું છે. ઇન્ડિયા ગઠબંધન ચોવીસ પર આગળ ચાલી રહ્યું છે. બસો ચોત્રીસ બેઠકોના રૂઝાન આવ્યા છે. સાબરકાંઠાની અંદર ભાજપ આગળ ચાલી રહ્યું છે. શોભના બારૈયા, જેમને પેરાશૂટ ઉમેદવાર કહેવામાં આવ્યા, બહારથી આવેલા કોંગ્રેસના નેતાના પત્ની, એવી રીતના ઉમેદવાર.
બિલકુલ બિલકુલ બિલકુલ
વલસાડથી ભાજપના ધવલ પટેલ પણ આગળ ચાલી રહ્યા છે. અનંત પટેલ એક મોટો ચહેરો, આદિવાસી આંદોલનનો ચહેરો, આદિવાસીઓમાં લોકપ્રિય ચહેરો ધવલ ધવલ પટેલ એક નવો ચહેરો કહેવામાં આવતા હતા, પણ ધવલ પટેલ આગળ ચાલી રહ્યા છે બનાસકાંઠાથી. ગેનીબેન, પ્રીતિ.
બિલકુલ મનસુખ વસાવાને લઈને મહત્વના સમાચાર. ભરૂચ બેઠક કે જ્યાં મનસુખ વસાવા સતત સાતમી વખત ભરૂચ બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. સામે છે ઇન્ડિયા ગઠબંધનનો ચહેરો ચૈતર વસાવા, ત્યારે મનસુખ વસાવા અત્યારે આગળ ચાલી રહ્યા છે. આપને જનાદેશ બતાવી રહ્યા છીએ. ગુજરાતમાં છવ્વીસ બેઠકોમાંથી અગિયાર બેઠકના રૂઝાન, જેમાં દસ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ એક પર બેઠક પર, જ્યારે આંધ્રપ્રદેશની પચીસ બેઠકોના હજી પણ કોઈ રૂઝાન નથી આવ્યા અને થોડાક સમયમાં જ આંધ્રપ્રદેશના રૂઝાન આવશે. તો સાથે સાથે ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી તેર બેઠકોના રૂઝાન, માત્ર એક બનાસકાંઠા બેઠક એવી છે કે જેમાં ગેનીબેન ઠાકોર અત્યારે ચાલી રહ્યા છે. બાકીની તેર બેઠકો પર ભારતીય જનતા પાર્ટી આગળ, તેર બેઠકોના રૂઝાન આવી ગયા છે. શરૂઆતી રૂઝાનમાં ભારતીય જનતા પાર્ટી બાર બેઠકો પર અત્યારે આગળ વધી રહી છે. તો બનાસકાંઠાથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોર સતત આગળ ચાલી રહ્યા છે. રેખાબેન ચૌધરીને શું તેઓ હાર આપશે કે શું? કારણ કે અહીંયા બંને બનાસની બેટી, પરંતુ ગેનીબેન ઠાકોર વાવથી ધારાસભ્ય અને અત્યાર સુધી તેમને બનાસની બેટી છું, તમે મારો સાથ આપો એ રીતે જ આગળ વધ્યું છે. તો જે મારિયોની ગેમમાં પોતે મારિયો બન્યા હતા એવા વલસાડથી ધવલ પટેલ આગળ ચાલી રહ્યા છે. ભરૂચ બેઠક પરથી મનસુખ વસાવા અત્યારે નુપુર આગળ.
કે સાતમી વખત તેઓ લડી રહ્યા છે, છ વખત સાંસદ બની રહ્યા બન્યા છે, ત્રીસ વર્ષથી તેઓ સાંસદ છે. આ વખતે કહેવામાં આવ્યું હતું ચૈતર જ ચાલે, એનો નારો ચાલ્યો હતો, ગીતો પણ ચાલ્યા હતા, પણ શરૂઆતમાં જ મનસુખભાઈ રૂઝાન મેળવતા દેખાઈ રહ્યા છે, રૂઝાનની અંદર લીડ મેળવતા દેખાઈ રહ્યા છે. કારણ કે હું પણ જ્યારે ચૂંટણી વખતે ડેડિયાપાડાની અંદર ગયો હતો, ડેડિયાપાડાની અંદર પણ ચૈતર કરતા મનસુખ મનસુખ મેં વધારે સાંભળ્યું હતું. હવે જોવાનું એ છે કે લોકોના દિલની અંદર ખરેખર મનસુખ વસ્યા છે, લોકોના મનની અંદર, મતની અંદર મનસુખ વસાવા વસેલા છે કે પછી ચૈતર વસાવા આગળ જતા જ્યારે મતપેટીઓ ખુલે છે, અલગ અલગ રાઉન્ડ આવે છે ત્યારે જીતે છે કે કેમ એ જોવાનું છે. અમરેલીથી જેનીબેન પાછળ ચાલી રહ્યા છે, ભરત સુતરિયા આગળ ચાલી રહ્યા છે. આ બાજુ જેની ઉપર નજર હતી માધવી લતા, જી હા, અસદુદ્દીન ઓવૈસી તેલંગાણાની અંદર આગળ ચાલી રહ્યા છે. રૂઝાનની અંદર કેટલાક એક્ઝિટ પોલની અંદર કહેવામાં આવ્યું હતું કે માધવી લતા આ વખતે અસદુદ્દીન ઓવૈસીને પાછળાટ આપી શકે છે, શરૂઆતમાં પાછળ ચાલી રહ્યા છે.
જી
આ બાજુ અલગ અલગ બેઠકો ગુજરાતની કે જેની અંદર ક્યાં કોણ, ગાંધીનગરની અંદર સ્વાભાવિક રીતે અમિત શાહ પાંચ લાખથી વધારેની લીડનો દાવો કરી રહ્યા છે. ત્યાંના કાર્યકર્તાઓ તો દસ લાખની લીડની વાત કરતા હતા. સોનલબેન પરિણામ પહેલા જ હાર અહીંયા સ્વીકારી ચૂક્યા છે. હસમુખ પટેલ અમદાવાદ પૂર્વથી આગળ ચાલી રહ્યા છે. હિંમતસિંહ પટેલ, કહેવામાં આવી રહ્યું હતું કે હિંમતસિંહને જ્યારે ટિકિટ આપી એક ટફ ફાઇટ જોવા મળે છે, પણ સાંસદ છે હસમુખભાઈ. હસમુખભાઈ ફરી એકવાર હસુભાઈ અત્યારે આગળ ચાલી રહ્યા છે. રાજકોટની બેઠક ન માત્ર ગુજરાતમાં આખા દેશમાં ચર્ચાનો વિષય રહી આંદોલનના કારણે, ક્ષત્રિય આંદોલનના કારણે. પરસોત્તમ રૂપાલા આગળ ચાલી રહ્યા છે. પરેશ ધાનાણી અમરેલીથી ચૂંટણી લડવા આવ્યા છે કે બંને અમરેલીથી અને પાછળ ચાલી રહ્યા છે.
જી જી બિલકુલ
મનસુખ માંડવિયા પોરબંદરથી આગળ, લલિત વસોયા પોરબંદરમાં પાછળ ચાલી રહ્યા છે. પ્રીતિ,
બિલકુલ. અને અત્યારે જ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે પોસ્ટલ બેલેટની મતગણતરી બાદ હવે ઈવીએમની મતગણતરી પણ શરૂ થઈ ચૂકી છે. અને ખેડાની બેઠકની વાત કરીએ તો દેવસિંહ ચૌહાણ અત્યારે આગળ ચાલી રહ્યા છે, ભરતસિંહ ડાભી પાછળ ચાલી રહ્યા છે. ગાંધીનગરમાં ઈવીએમની મતગણતરી શરૂ અને ભારે લીડ સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આગળ જોવા મળી રહ્યા છે. પોસ્ટલ બેલેટમાં અમિત શાહ આગળ જોવા મળી રહ્યા છે. સતત બીજી વખત તે ગાંધીનગરથી ચૂંટણી લડી રહ્યા છે. ગાંધીનગરની બેઠક કે જ્યાં લાલકૃષ્ણ અડવાણી હોય અને વાજપેયી હોય તે પણ ચૂંટણી લડી ચૂક્યા છે. અમિત શાહ જે પાટનગર ગણાય છે ગાંધીનગર, ત્યાંથી આગળ. તો બનાસકાંઠામાં પણ અત્યારે ગેનીબેન ઠાકોર આગળ ચાલી રહ્યા છે. કોંગ્રેસના પોસ્ટલ બેલેટમાં અમિત શાહ સતત આગળ ચાલી રહ્યા છે. ઈવીએમ ખુલતાની સાથે જ પહેલા રાઉન્ડમાં પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સોનલ પટેલની સામે આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ, અને સોનલબેન પહેલા જ હાર સ્વીકારી ચૂક્યા છે અને આ બધા વચ્ચે દિનેશ મકવાણા આગળ ચાલી રહ્યા છે અમદાવાદ પશ્ચિમ બેઠક ઉપર. આણંદથી મિતેશ પટેલ.
બિલકુલ બિલકુલ બિલકુલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બેઠક છે વારાણસી બેઠક પરથી પણ મહત્વના સમાચાર. વારાણસી બેઠક પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે એ ભારે લીડ સાથે અત્યારે આગળ વધી રહ્યા છે. કોંગ્રેસના અજય રાય સામે તેઓ આગળ વધી રહ્યા છે. વારાણસીથી નરેન્દ્ર મોદી આગળ. લાગે છે કે આ વખતે પણ બનારસવાસીઓએ નરેન્દ્ર મોદીને જ પોતાના સાંસદ તરીકે ચૂંટ્યા છે અને વારાણસીમાં ગંગા મૈયાના આશીર્વાદથી જ તેમણે નામાંકન ભર્યું હતું. પુરીથી ભારતીય જનતા પાર્ટીના સંબિત પાત્રા પણ આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ, અને અપેક્ષિત હતું કે સંબિત પાત્રા આ વખતે આગળ ચાલશે. ગઈ વખતે સંબિત પાત્રા હાર્યા હતા, પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ મોટો ખેલ પાડ્યો અને કોંગ્રેસના ઉમેદવારે પોતાનું નામાંકન પાછું ખેંચી લીધું હતું અને ત્યારથી જ એ નક્કી હતું કે સંબિત પાત્રા આ વખતે જીતશે, કારણ કે એમની જંગ માત્ર અને માત્ર અપક્ષોની સામે છે. હરિયાણાથી મનોહરલાલ ખટ્ટર પાછળ ચાલી રહ્યા છે. ઘણા બધા ફેક્ટર્સ છે મનોહરલાલ ખટ્ટરની સામે. શિવરાજસિંહ આગળ ચાલી રહ્યા છે. શિવરાજસિંહ ચૌહાણ મધ્યપ્રદેશમાં મામા, અને એવું કહેવાય રહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે, શિવરાજસિંહ ચૌહાણ જીતીને આવે છે, જેની શક્યતા પ્રબળ છે, તો કેન્દ્રમાં એમને ખૂબ સારું સ્થાન મળી શકે છે. મુખ્યમંત્રી પદ એમણે છોડ્યું છે.
બિલકુલ,
દિલ્હીની બધી જ બેઠકો ઉપર, સાતે સાત બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી આગળ છે. અરવિંદ કેજરીવાલની અહીંયા મફત રાશન, મફત વીજળી, મફત શિક્ષણની કોઈ પણ અસર અત્યારે શરૂઆતી રૂઝાનની અંદર નથી દેખાઈ રહી.
જી જી જી
એકસો સિત્તેર ઉપર ભારતીય જનતા પાર્ટી એટલે કે એનડીએ અત્યારે આગળ ચાલી રહ્યું છે. અઢીસો બેઠકોના રૂઝાન આવી ચૂક્યા છે, બસો એકાવન બેઠકોના રૂઝાન અને એમાં એકસો સત્તર એકસો સિત્તેર બેઠકો ઉપર એનડીએ આગળ, માત્ર એકોતેર બેઠકો ઉપર અત્યારે શરૂઆતી રૂઝાનની અંદર ચાલી રહ્યું છે ઇન્ડિયા આગળને. આ બધા વચ્ચે આપને જણાવી દઈએ, પોસ્ટલ બેલેટની ગણતરી ખતમ થઈ ચૂકી છે. લોકોના મન ખુલી રહ્યા છે, જનતાના મત ખુલી રહ્યા છે હવે, કારણ કે ઈવીએમની ગણતરી શરૂ થઈ ચૂકી છે. ઈવીએમની ગણતરી જ્યારે શરૂ થઈ છે ત્યારે હવે જોવાનું છે કે લોકોના મનની અંદર કોણ વસ્યું છે, લોકોના મનની અંદર કોણ વસ્યું છે, ભારતના મન અને મન મતમાં કોણ વસ્યું છે એ દેખાય છે અત્યારે.
બિલકુલ, જનાદેશ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને વાયનાડ બેઠક પરથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે અને ગાંધીનગર બેઠકની વાત કરીએ કે જ્યાં ભારે ભારે મતોથી અમિત શાહ આગળ ચાલી રહ્યા છે, પરંતુ રાયબરેલીમાં પણ વાયનાડની સાથે સાથે રાયબરેલીમાં પણ રાહુલ ગાંધી અત્યારે આગળ ચાલી રહ્યા છે. વારાણસીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગળ છે, તો કેરળમાંથી વાયનાડમાં અત્યારે આગળ ચાલી રહ્યા છે. ત્યારે ખાસ રાજકોટની વાત કરીએ, રાજકોટથી મહત્વના સમાચાર.
અને આ બધા વચ્ચે આ બધા વચ્ચે એક મોટા સમાચાર, એક મોટા સમાચાર, એક મોટા અપસેટ જેવા સમાચાર છે. રાહુલ પરેશ ધાનાણી રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલાની સાઈડ કાપતા દેખાઈ રહ્યા છે, લીડ લેતા દેખાઈ રહ્યા છે પરેશ ધાનાણી. અહીંયા આગળ પરેશ ધાનાણી આ ક્ષત્રિય આંદોલનને લઈને લડવા માટે આવ્યા હતા. ક્ષત્રિય આંદોલન કેટલી અસર કરે છે એની ચર્ચાઓ ચાલી રહી હતી અને અત્યારે લીડ લેતા જેવું મતપેટીઓ ખુલી છે, જેવું લોકોના મન અને મત ખુલ્યા છે, ઈવીએમની ગણતરી શરૂ થઈ છે કે પરેશ ધાનાણી લીડ લેતા દેખાઈ રહ્યા છે.
જી
પરેશ ધાનાણી એક જ વાત લઈને આવ્યા હતા કે જો રૂપાલા લડશે તો હું લડીશ અહીંયાથી, અને એનું કારણ સ્પષ્ટ હતું. કોંગ્રેસ સીધે સીધી રીતે અહીંયા આગળ ક્ષત્રિય આંદોલનનો ફાયદો લેવા માટે પરેશ ધાનાણીને મેદાનમાં ઉતાર્યા હતા.
બિલકુલ બિલકુલ નુપુર, બે બેઠકો એવી છે, રાજકોટ અને બનાસકાંઠા, કે જ્યાં કોંગ્રેસના મજબૂત ઉમેદવાર. આ બંને બેઠકો પર અત્યારે કોંગ્રેસના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા કેન્દ્રીય મંત્રી, તેમ છતાં વિરોધ હતો, પરંતુ ક્ષત્રિય આંદોલન છતાં, વિરોધ છતાં પણ તેમને બદલવામાં ન આવ્યા. સામા પક્ષે પરેશ ધાનાણીને આગળ કરવામાં આવ્યા કોંગ્રેસ દ્વારા અને અત્યારે જાણે વિશ્વાસ પર ખરા ઉતરતા હોય તે રીતે આગળ ચાલી રહ્યા છે. તો બનાસકાંઠાના ગેનીબેન ઠાકોર પણ આગળ ચાલી રહ્યા છે. વાવના ધારાસભ્ય તો સામે ડોક્ટર રેખાબેન ચૌધરી પણ છે, નવો ચહેરો છે, અત્યારે પાછળ ચાલી રહ્યા છે.
અને આ બધા વચ્ચે પ્રીતિ, મોટા સમાચાર, આણંદથી મિતેશ પટેલ પાછળ ચાલી રહ્યા છે. જી હા, અમિત અમિત ચાવડા લીડ લેતા દેખાઈ રહ્યા છે. જેવા મતપેટીઓ ખુલી છે કે મતપેટીની અંદર ચિત્ર બદલાતા દેખાઈ રહ્યા છે, ઈવીએમ ખુલ્યા છે. ગુજરાતની અંદર ત્રણ બેઠકો ઉપર અત્યારે કોંગ્રેસ આગળ જતું દેખાઈ રહ્યું છે, લીડ લેતું દેખાઈ રહ્યું છે. મિતેશ પટેલ અત્યારે પાછળ થયા છે, અમિત ચાવડા અત્યારે લીડ લેતા દેખાઈ રહ્યા છે, કારણ કે અહીંયા ક્ષત્રિય આંદોલનની અસર અને એની સામે અમિત ચાવડાનો જમીની લેવલ પર શાંત પણ મજબૂત પ્રચાર જોવા મળ્યો હતો. અમિત મિતેશ પટેલની સામે એક કથિત સીડી કાંડ પણ આવ્યો, ઘણી બધી ચર્ચાઓ એમની સામે થઈ હતી. પણ હવે જોવાનું એ છે કે જ્યારે મતપેટીઓ ખુલી છે, ઈવીએમ ખુલ્યા છે, ત્રણ બેઠકો ઉપર કોંગ્રેસ લીડ લેતી દેખાય છે. કોંગ્રેસનો દાવો છે કે પાંચથી સાત બેઠકો ઉપર અમે જીતવાના છીએ અને આ બધા વચ્ચે રૂપાલા ફરી એકવાર પરેશ ધાનાણીની સાઈડ કાપતા દેખાઈ રહ્યા છે. હમરે બે હજાર મતોથી રૂપાલા ફરી પાછા આગળ નીકળ્યા છે. રાજકોટની અંદર અત્યારે કોમ્પિટિશન જોવા જેવી છે, ગળાકાપ કોમ્પિટિશન હોય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે બંને જૂના જોગીઓ છે, બંને જૂના કોમ્પિટિટર છે. રૂપાલાને હરાવીને જ પરેશ ધાનાણી જાયન્ટ કિલર બન્યા હતા વિધાનસભાની ચૂંટણીની અંદર. એ વીસ વર્ષ જૂનો જંગ આજે ફરી એકવાર જોવા મળી રહ્યો છે રાજકોટ લોકસભા બેઠક ઉપર, અને એમાં ક્ષત્રિય આંદોલનનું ફેક્ટર છે. ફરી પાછા રૂપાલા આગળ નીકળ્યા છે. હવે જોવાનું એ શું થાય, જોવાનું છે કે શું થાય છે. બે હજાર મતોથી પરસોત્તમ રૂપાલા ફરી એકવાર આગળ નીકળ્યા છે અને હવે જોવાનું એ છે કે અહીંયા રાજકોટની અંદર શું થાય છે, કારણ કે ન માત્ર ફક્ત ગુજરાત પણ દેશની નજર અત્યારે રાજકોટ બેઠક ઉપર છે, કારણ કે અહીંયાથી જ એ વાત શરૂ થઈ હતી ક્ષત્રિય આંદોલનની, જેની અસર ન માત્ર ગુજરાત, રાજસ્થાન સુધી પ્રીતિ જોવા મળી હતી.
જી બિલકુલ, રાજકોટ બેઠકથી પુરુષોત્તમ રૂપાલા આગળ, તો સાથે સાથે ભરૂચથી ચૈતર વસાવા આગળ ચાલી રહ્યા છે. ભરૂચની બેઠક પર ખૂબ ચર્ચા વસાવા બાદ, કારણ કે ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય અને એક સમય કહેવાય જેલમાં પણ રહેલા. એ કેસમાં જ્યારે ચૈતર વસાવા પ્રચારમાં ઉતર્યા ત્યારે તેમની પત્ની પણ હતી અને અત્યારે જે જૂના જોગી જેના પર ભરૂચનું એક કહેવાય કે વર્ચસ્વ છે એ મનસુખ વસાવા કરતા ચૈતર વસાવા આગળ ચાલી રહ્યા છે. ભરૂચથી ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવા આગળ ચાલી રહ્યા છે. પચીસ બેઠકોમાંથી બે બેઠકો એવી હતી, ભરૂચ અને ભાવનગર, કે જ્યાં ઇન્ડિયા ગઠબંધનના નેતા આગળ આવ્યા હતા. મનસુખ વસાવાને પાછળ પાડીને ચૈતર વસાવા આગળ, એટલે કે આણંદ હોય, ભરૂચ હોય, બનાસકાંઠા હોય, તે બે બેઠકો પર કાંટે કી ટક્કર અને ઇન્ડિયા ગઠબંધન આપી રહ્યું છે. તો ટોટલ રૂઝાનમાં વાત કરીએ કે ઇન્ડિયા ગઠબંધન સો બેઠકો અત્યારે રૂઝાનમાં આગળ આવી રહ્યા છે. એનડીએ એકસો પંચાણું અને ઇન્ડિયા ગઠબંધન વધી ગઈ છે બેઠકો. એનડીએમાં બસો એકવીસ અને ઇન્ડિયા ગઠબંધન એકસો પંદર બેઠકો પર આગળ ચાલી રહી છે.
બિલકુલ, પણ ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનના પ્રીતિ ત્રણ ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. એક તો ચૈતર વસાવા, જી હા, મનસુખ વસાવા સાતમી વખત લડી રહ્યા છે. ચૈતર વસાવા એમની સાઈડ કાપતા આગળ વધતા દેખાઈ રહ્યા છે. આ બાજુ રાજકોટની અંદર નેક ટુ નેક કોમ્પિટિશન છે, પણ આણંદની અંદર જેમાં કોંગ્રેસ દાવો કરતી આવી છે કે આ વખતે અમિત ચાવડા જીતવાના છે, અમિત ચાવડા લીડ લઈ રહ્યા છે, મિતેશ પટેલ પાછળ રહ્યા છે. શરૂઆતથી જ પોસ્ટલ બેલેટની ગણતરી શરૂ થઈ ત્યારથી જ બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોર આગળ ચાલી રહ્યા છે, રેખાબેન ચૌધરી પાછળ ચાલી રહ્યા છે. ગુજરાતની અંદર આ વખતે ચિત્ર ખૂબ રસપ્રદ દેખાઈ રહ્યું છે, કારણ કે આવું આપણે દસ વર્ષ પછી પ્રીતિ જોઈ રહ્યા છીએ. દસ વર્ષ પહેલા આપણે જે પણ બે હજાર ચૌદની ચૂંટણી, બે હજાર ઓગણીસની ચૂંટણી, આ જ રીતે આપણે સાથે રહીને દર્શકોને કહેતા આવ્યા છીએ, ત્યારે હંમેશા કે જોયું છે આપણે બે આ બે ટર્મની અંદર કે ભારતીય જનતા પાર્ટી સીધે સીધી લીડ લેતી દેખાઈ હતી બધી જ બેઠકો ઉપર. આ વખતે રસાકસી ત્રણ બેઠક, ચાર પાંચ બેઠક ઉપર આમ જુઓ તો રસાકસી દેખાઈ રહી છે, જેમાં અમિત ચાવડા અત્યારે આગળ ચાલી રહ્યા છે. શાંત પણ મજબૂત પ્રચાર જમીની લેવલનો એમનો જોવા મળ્યો. મિતેશ પટેલના ઘણા બધા વિવાદો અને ક્ષત્રિય આંદોલનની અસર અહીંયા આગળ દેખાય છે. એટલે આણંદની અંદર જોવાનું છે કે હવે મિતેશ પટેલ સાઈડ કાપે છે આગળ જેમ જેમ અલગ અલગ રાઉન્ડ આવે છે એમ કે અમિત ચાવડા અહીંયાથી મેદાન મારીને જાય છે. બનાસકાંઠાથી ગેનીબેન સતત શરૂઆતથી જ પોસ્ટલ બેલેટની ગણતરી શરૂ થઈ ત્યારથી જ આગળ ચાલી રહ્યા છે. મજબૂત ઉમેદવાર છે, ગામડે ગામડે એમનો જનસંપર્ક છે, લોકોની સાથેનો સંપર્ક છે. જ્યારે ગેનીબેન ફોર્મ ભરવા માટે ગયા હતા પ્રીતિ, આપણે જોયું કે લાખોની જનમેદની એમની સાથે હતી.
જી
આ બાજુ ભારતીય જનતા પાર્ટી રેખાબેન માટે એમના ગઠબંધનથી, એમના સંગઠનથી જીતવાની એક દાવો કરવામાં આવી રહ્યો હતો. શંકર ચૌધરી એમની પાછળ છે, શંકર ચૌધરીના ચહેરા ઉપર જીત મેળવવાનો દાવો હતો, પણ એ અત્યારે નથી આગળ દેખાઈ રહ્યો. અને અત્યારે હવે બે બેઠક પર કોંગ્રેસ આગળ છે, ફરી એક બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ લીડ લીધી છે.
બિલકુલ, અત્યારે ગુજરાતની બે બેઠક પર ત્રણ આગળ, જ્યારે પાટણથી મહત્વ સમાચાર મળી રહ્યા છે. શોભનાબેન બારૈયા પાછળ ચાલી રહ્યા છે અને ભરતસિંહ ડાભી આગળ ચાલી રહ્યા છે. બનાસકાંઠા, આણંદ બેઠક પર કોંગ્રેસ અત્યારે આગળ, જ્યારે ભરૂચની બેઠક છે કે જ્યાં ઇન્ડિયા ગઠબંધનના જે નેતા છે ચૈતર વસાવા તે આગળ ચાલી રહ્યા છે. તો પાટણ અને સાબરકાંઠામાં પણ કોંગ્રેસના ઉમેદવાર અત્યારે આગળ ચાલી રહ્યા છે. બનાસકાંઠાથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોર અને સતત જે કહેવાય છે હેટ્રિક મારવાનો દાવો કરી રહ્યા હતા, પરંતુ અત્યારે ચાર ઉમેદવાર એવા છે કોંગ્રેસના જે આગળ ચાલી રહ્યા છે. ઉપરથી પાંચ ઇન્ડિયા ગઠબંધનના. સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટીના શોભના બારૈયા જે છે તે અત્યારે પાછળ ચાલી રહ્યા છે.